વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં બ્રિજને જોઈ લોકોની આંખો ખુલ્લી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સુરતના કેબલ સ્ટેડ બ્રિજ પર સેફ્ટી જાળી લગાડવાની સાંસદે માંગણી કરી છે, જેથી લોકો બ્રિજ પરથી નદીમાં કૂદી આપઘાત ન કરે. વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ લોકોની આંખ ખુલી રહી છે, ત્યારે કેબલ સ્ટેડ બ્રિજને લઈ સાંસદે પાલિકાને પત્ર લખ્યો. સુરતના સાંસદ મુકેશ દલાલે સુરતમાં નગરપાલિકાને પત્ર લખી બ્રિજ ઉપર સેફ્ટી જાળી લગાવવા જણાવ્યું હતું. નગરજનોની સલામતી માટે લોકો ઉશ્કેરાટમાં આત્મહત્યા કરી પોતાની અમૂલ્ય જિંદગી ના ગુમાવી બેસે તેના માટે બે હજાર નવથી શહેરના તમામ રિવર બ્રિજની ઉપર સેફ્ટી જાળી લગાવવામાં આવી હતી. બે હજાર નવ દસ પહેલા સુરતના સરદાર બ્રિજ ઉપરથી સવજી કોરાટ બ્રિજ ઉપરથી દર વર્ષે સરેરાશ એંસીથી પણ વધુ લોકો આત્મહત્યા કરતા હતા, તેમ પણ સાંસદ મુકેશ દલાલે જણાવ્યું હતું.
બે હજાર નવ દસમાં હું જ્યારે સ્થાયી સમિતિ ચેરમેન હતો તે દિવસોમાં સરદાર બ્રિજ પરથી દર વર્ષે લગભગ સરેરાશ નેવુંથી સો લોકો અને સવજી કોરાટ બ્રિજ પરથી સરેરાશ સિત્તેર એંસી લોકો આત્મહત્યા કરતા હતા, કારણ કે એ સીધો ઉપાય હતો. એને કારણે કેટલાય ફેમ કુટુંબો બરબાદ થઈ હતા, કેટલા યુવાનો યુવતીઓની જિંદગી બરબાદ થઈ જતી હતી. ત્યારે મેં સર્વપ્રથમ નેટ અહીં સરદાર બ્રિજ પર લગાવવાનું સૂચન મેં મ્યુનિસિપલ કમિશનરશ્રીને કર્યું હતું. ત્યારબાદ જેટલો નદીનો પટ છે એટલા ભાગમાં સરદાર બ્રિજ પર એ નદી એ એ લાગી ગઈ net, safety net. Safety net લાગ્યા બાદ તરત જ એનું પરિણામ એ આવ્યું કે આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું. તે પરિણામ જોઈને તાત્કાલિક પછી જેટલા પણ બ્રિજ છે એમાં સવજી કોરાટ બ્રિજને સેકન્ડ પ્રાયોરિટીમાં લઈને સવજી કોરાટ બ્રિજ પરથી પણ આ નેટ લગાવવામાં આવી. સવજી કોરાટ બ્રિજ પર પણ આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થયું. ત્યારબાદ જેટલા પણ બ્રિજ બન્યા, નહેરુ બ્રિજ પર પણ લગાવી, નવા જેટલા પણ રિવર બ્રિજ બન્યા એની પર પણ લગાવી. પણ બે હજાર દસમાં જે કેબલ સ્ટેજ બ્રિજ બન્યો છે એમાં સમહાવ આ સેફ્ટી નેટ લગાવવામાં ચૂક થઈ ગઈ છે. તો મારા ધ્યાન પર એ વિષય આવતા મેં જોયું કે ત્યાં સેફ્ટી નેટ નથી. તો મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કેબલ સ્ટેજ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવીને અને જો એ સ્ટ્રક્ચરલ રિપોર્ટ પોઝિટિવ પોઝિટિવ આવે તો જેટલા પટમાં નદી છે તેટલા પટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે, જેથી આ પુલ પરથી પણ લોકો આત્મહત્યા કૂદીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે, અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતા બચે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.